નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે છે અગત્યના સમાચાર. નેત્રંગ ખાતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં લોક દરબાર અને વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. ભરૂચ જિલ્લાના નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબારનું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રશ્ને ચર્ચા વિચારણા કરાઈ હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા નેત્રંગ પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું, જે અંતર્ગત પોલીસ સ્ટેશનની વિવિધ કામગીરીની ચકાસણી કરી જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. નેત્રંગના પીઆઈ વસાવા તેમજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે બાદ લોક દરબાર યોજાયો હતો, જેમાં ટ્રાફિક પેટ્રોલિંગ સહિત મહેકમના પ્રશ્ને સ્થાનિકોની રજૂઆત સાંભળી પોલીસ વડાએ તેઓના પ્રશ્નોના નિરાકરણની ખાતરી આપી હતી. લોક દરબારમાં કોંગી અગ્રણી શેરખાન પઠાણ સહિત વિવિધ રાજકીય અને સામાજિક અગ્રણીઓ, સરપંચો અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય વસાવા.
અને બે માધ્યમિક શાળા અને એક આશ્રમ શાળા.
ઓકે.
હવે ત્યાં કમસે કમ છસો બાળકો ઉપર ત્યાં ભણવા માટે આજુબાજુ ગામમાંથી આવે છે. હવે ત્યાં સમય પાંચ વાગે એક છે અને સાડા ચારનો સમય છે. તે સમયે પેલા બાળકોને પેલી આપણે જે બાલિકાઓ છૂટે ને તો સ્ટન્ટવાળા વધારે આવે છે ત્યાં.
એટલે એ લોકોએ શું છે કે ટાઈમ પર ત્યાં પહોંચવાનું હતું શાકભાજી લઈને.
સ્પીડમાં નીકળે છે બહુ તો ભાઈ આ જે સ્પીડમાં નીકળતી હોય ને ડિટેન કરવાનું ચાલુ કરો.
હા, પિકઅપ ગાડીઓ હોય છે. હવે એ
નહીં, અમે ચોક્કસ એની પર શિક્ષાત્મક કાર્યવાહી કરીશું.
એ અમે સાહેબ આની પહેલાં લગભગ વરસ પહેલાં અમે બધા ભેગા થઈને પોલીસને બી જાણ કરેલી ને ગાડીઓ ઊભી રખાવીને એ બી કરેલી, પણ પછી બધા ફોન આવી જાય છે ને તે બધું થઈ જાય છે.
તમે ત્યાં બેરિકેડિંગ મૂકો, જે જે જગ્યાએથી સ્પીડમાં નીકળે બેરિકેડિંગ મૂકો અને સખત એક્શન. તો મારી પાસે આ નાઇન્ટી સિક્સ ગામડા, સાથે સાથે મિત્રો તમે જાણો છો એમ મારો જે સ્ટાફ છે એની સંખ્યા છે ત્રેપન. ત્રેપન ગામ છે, એની સામે ત્રેપન પોલીસ છે, એની સામે છન્નું ગામ છે. આની સાથે સાથે મારે રોજ નાઇટમાં તેત્રીસ ટકા માણસોને તો ફરજિયાત કાઢવાના, એટલે ત્રેપનમાંથી તેત્રીસ ટકા માણસો એટલે કે પંદર સોળ માણસોને તો ફરજિયાત મારે નાઇટ મારે એમને કાઢવાની છે. એટલે દિવસે મારી પાસે જે એક્ટિવ સ્ટાફ વધે એ માત્ર જે છે એ પાંત્રીસેક જેટલા લોકોનો જ વધતો હોય છે. આ પાંત્રીસ જેટલા સ્ટાફની વચ્ચે મારે આટલા ગામડા મેનેજ કરવાના, લોકલ ક્રાઇમ, એ સિવાય જે જે જગ્યાએ મારે બંદોબસ્ત, જેમ કે જ્યાં જ્યાં આપણે ન્યાયપાલિકા આવેલી છે તો મારે જજ સાહેબની સાથે અમુક સ્ટાફને એટેચ કરવા પડશે. જે જે જગ્યાએ ટ્રેઝરી આવેલી છે ત્યાં મારે સ્ટાફને મૂકવા પડશે. જેલ ઉપર અહીંથી મારે રોજ બંદોબસ્ત જતો હશે. તો જ્યારે છેલ્લે પીએસસી કાઉન્ટ કરે ને એની પાસે કે આજના દિવસમાં મારી પાસે સ્ટાફ કેટલો છે, તેની પાસે હાર્ડલી વીસથી પચીસ લોકોનો સ્ટાફ બચતો, એટલો જ બચે છે ને.
નેત્રંગ ખાતે અમારા વાર્ષિક તપાસણી કાર્યક્રમ અંતર્ગત પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી છે અને સાથે સાથે અમારી જે ઓપી વિસ્તાર હોય તેની બી મુલાકાત લેવામાં આવી છે. અલગ અલગ જે મોટી સ્કૂલ હતી તેની પણ અમે લોકોએ મુલાકાત લીધી છે. આજે પોલીસ સ્ટેશન ખાતે અમે લોકોએ એક લોક દરબારનું પણ આયોજન કરેલું હતું કે જેમાં તમામ લોકોને એક ખુલ્લું નિમંત્રણ હતું કે જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયેલા હતા. દરેક વર્ગમાંથી લોકો આવેલા હતા અને દરેક પક્ષમાંથી બી લોકો મોટી સંખ્યામાં આવેલા હતા. દરેક વ્યક્તિએ હજી પોલીસની કામગીરીમાં ઓર શું સુધારો થઈ શકે, પોલીસ તરીકે અમે ઓર શું સારું કરી શકીએ એના માટેના સુઝાવો આપ્યા છે. પોલીસે પણ આજે એમની સાથે જે ઇન્ટરેક્શન કરી અને પોલીસની કામગીરીની ચર્ચા કરી છે, જેથી કરીને આપણે આપણા નેત્રંગ તાલુકા માટે અમારું નેત્રંગ પોલીસ સ્ટેશન શું સારું કરી શકે તેના માટેનું આજે આજરોજ આયોજન પણ કરવામાં આવેલું છે.